રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા ગોચરની જમીનના મુદ્દે આવેદનપત્ર પાઠવ્યું. વહીવટી તંત્ર દ્વારા અલંગના મણાર ગામ ખાતે ગોચરની જમીન ઉપરના દબાણોને દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, ત્યારે આ જમીન ઉપર વસવાટ કરતા રહીશોને અન્ય યોજના હેઠળ સરકારી જમીન ફાળવવાની માંગ કરવાની સાથોસાથ ઉમરાળાની ગોચરની જમીન પરના દબાણોને દૂર કરવાની માંગ કરવાની સાથે ચિત્રા ફુલસરમાં પણ ફાળવેલ જમીન ઉપર નામ રહેશેને નોટિસ બજાવવામાં આવી છે, જેના અનુસંધાને આ તમામ જમીનના પ્રશ્નોનું નિરાકરણ લાવી આપવા માટે માંગ કરવામાં આવી હતી.
પેલા અહીંયા આવો એટલે હું અહીંથી લઈ જાઉં. એ હા, ફોટા લેતા આવજો હો પાછા. ફોટા ફોટા ઈ બાયના.
ઉમરાળા તાલુકાનું છે. ત્યાં ગૌસેવકોને હારે અમે આંદોલન કર્યું હતું મહિના પહેલા, તો એ ગૌચરણ ખુલ્લું કરવામાં નથી આવતું એ પણ.
ઓકે.
Thank you. મારું નામ માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. આજે અલંગ મણાર વિસ્તારની અંદર જે ડિમોલેશન આવ્યું છે ગૌશરણની અંદર, તેમાં 30-30 વર્ષથી જે ગરીબ માણસો ઝૂંપડાવાળીને રહે છે, મજૂરો, એમને વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે. અને ગૌશરણ માત્ર અલંગ અને મણારમાં શું કામ, આખા જિલ્લામાં ગૌશરણ ખાલી થવું જોઈએ. એવી રીતે ચિત્રા ફુલસર વિસ્તારની અંદર ઓદરકા વસાહત છે, 1990થી લોકો ત્યાં રહે છે, એમને પણ વૈકલ્પિક વ્યવસ્થા મકાન આપવામાં આવે. આ બાબતે અમે રજૂઆત કરી છે.